વાહ, તમે લચ્છી લચ્છી, વાહ ભાઈ વાહ વાહ
અમારી ચેનલ લાઈક સબસ્ક્રાઇબ કરજો.
વાહ વાહ ભાઈ વાહ, મોજ માણી લીધી એમને. આજ મેળો છે એમને, હોય આમ તો છાંયે બેહે.
મસ્ત બનાવે.
બાલી કેમ નથી ખાતી?
નથી ખાવું.
હા ભાઈ, તમે ખાજો, કાંઈક ખાજો. આમાં આમને બેસવામાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું, તમે બધા મજામાં છો? કારણ કે ભાઈ તાવ આવતો તો સારું થઈ ગયું છે. બધાને જય માતાજી, જય મોગલમાં. ભાઈ મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે 3 વાગે, કારણ કે જવાનું છે અમારે આનંદ મેળામાં. બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો અને બધાને જય માતાજી, જય મોગલબા અને બધાને હાર્દિક સ્વાગત છે. બોલો મેડમ,
બધાને જય માતાજી, જય મા મોગલમાં. અમારા નવા બ્લોગમાં બધાને સ્વાગત છે.
તડકા ના ગયા તા તમે?
આપણે જવાનું છે આનંદ મેળામાં જવાનું છે કા?
ક્યાં જવાનું છે? થોડુંક
આનંદ મેળો કહેવાય એટલે પ્રાથમિક શાળા નાના નાના છોકરા આનંદ મનાવવા મેળો બનાવે.
એવું છે તે હળવું હળવું શું બોલો એવું?
હળવું ક્યાં બોલું?
મને આમ તો ક્યાં થઈ ગયા જીન્સ પીસ પહેરી હું તો ભાઈ ક્યાં થઈ ગયા તો ક્યાં જવું એલા? હા ના, અહીંયા તો હવાણ થાય છે ભાઈ, હવાણ થાય છે. જો ભાઈ, આ ભાઈ છે ને, ક્યાં જવાનું છે તારે? પાણીપુરી ને એવું ખાવા જવાનું છે? હે, પાણીપુરી ખાવાનું છે તારે? હે તો ભાઈ નિહાળમાં આનંદ મેળો છે તો જાવી આપણે મોજ કરવા જાવી અહીંયા. કા મેડમ, તમારે પાણીપુરી ને બધું ખાવાનું છે ને? ફેમિલી નિશાળમાં પૂગી ગયા છે. શું છે આ, તમે શું વેચો છો? મહેંદી. વાહ ભાઈ વાહ. હવે ભાઈ નીટનું વેચે છે. ભાઈ તમે શું વેચો છો?
ઘૂઘરા.
ઘૂઘરા વેચો છો? વાહ ભાઈ વાહ.
અહીંયા આપણા કાનભાઈ સમોસા બનાવ્યા છે.
મેડમે તો ચાલુ કરી દીધું. તમે રાહુલભાઈ સમોસા?
સમોસા.
રાહુલભાઈ ને કાનભાઈ બે સમોસા વેચે છે.
રાહુલભાઈ શરબત હો.
રાહુલભાઈ શરબત વેચે છે. વાહ. તમે લચ્છી લચ્છી, વાહ ભાઈ વાહ વાહ.
લસ્સી.
તમે ભાઈ
પૈસા બે.
શું છે?
લીંબુ શરબત.
લીંબુ શરબત છે. વાહ વાહ. તમે રીતિબેન શું વેચો છો?
પાણી હાલો.
પાણીપુરી વેચો છો? વાહ ભાઈ વાહ. તો ભાઈ આ પાણીપુરી બધા વેચે. ખાઈ લો ખાઈ લો તમે બધા. હવે આમે શું છે?
હાલો ભાઈ.
તમે શું વેચો છો ભાઈ?
શાહી.
વાહ ભાઈ વાહ વાહ વાહ. તમે ભાઈ લચ્છી બનાવી તમે તે?
એ લસ્સી. હા, 5 ના 2 ગ્લાસ પીવું હોય તો આવજો.
વાહ વાહ. અહીંયા તો ભાઈ પાણીપુરી બને છે, જો મસ્ત મજાની પાણીપુરી બનાવે છે. જો અને અહીંયા શું છે ભાઈ?
આપણે બેસી વડલા.
શું છે ભાઈ અહીંયા? ભેળ ભેળ છે ભાઈ. અહીંયા અલગ અલગ આઈટમ બધી વેચે છે. ક્યાં બાકી રહી ગયું? હા ભાઈ, તમે શું વેચો છો?
અમે ચોકલેટ ને ચીપ્સ.
વાહ ભાઈ વાહ. જો ભાઈ, આવી રીતનું કાંઈક હોય. જો અહીંયા હજી વેચે જ છે, ચાલુ જ છે. તમે બધા ખાઓ, તમે તમારે અમારા વારો ન આવે. તમે નાની નાની નિહાળ છે ભાઈ. આવી આવી નિહાળમાં અમે ભણતા હતા.
અહીંયા બાર
ના લીધું, મેં લીધું લીધું.
અમારી ચેનલ લાઈક સબસ્ક્રાઇબ કરજો.
વાહ વાહ ભાઈ વાહ, મોજ માણી લીધી એમને. આજ મેળો છે એમને, આનંદ મેળો. તો ભાઈ જો અહીં મેડમની ખાવાનું ચાલુ હજી ચાલુ જ છે, સમોસા ખાય છે હજી. જો
સમોસા વારો લીધો પેલા,
હજી સમોસા જ ખાવાના છે. કેટલા ખાવા છે?
હજી સાયકું છે, મસ્ત બનાવે,
સાયા બેહીને ખવાય આમ તો, સાયા બેહાય.
મસ્ત બનાવે.
બાલી કેમ નથી ખાતી?
નથી ખાવી
હા ભાઈ, તમે ખાજો, કાંઈક ખાજો. આમાં આમને વેસવામાં ન રહેતા હો રાહુલ, વેસવામાં ન રહેતા, નકર ખાજો એમ.
અરે આમ પેટ પૂજા જ કરવાની હોય, વાહે નકર કાંઈ ન હોય.
હા એમ ભાઈ. જો ભાઈ, અમારી નિશાળ છે આવી, અમે અહીંયા બહુ ભણ્યા છે.
શરબત તો
હા એમ એમ જ હોય જગ્યાએ. બાકી તો બધા મોજ માણે છે. તો બેઠા બેઠા મોજ માણે છે ને અડધા બધા આટા મારે છે. ભાઈ આવી નિહાળ છે અમારી. મેં તમને એ પેલા બતાવી હતી. ગૌતમભાઈ, તમે શું કરવાનું કે કઈ ખાધું કે નહીં? ખાવું છે? હાલ લે પાણીપુરી જા. આને એક પાણીપુરીની ડીશ આપતો, હું પૈસા આપી દઉં. હું આગળ પૈસા આપી દઉં હોય ને, તું નહીં. હા હા, દહની કરી દે ને. હવે ભાઈ પાણીપુરી બધા પૂજ્યા છે. ફેમિલી, હું ભણતો એ તમને રૂમ બતાવું ભાઈ, જૂની જૂની યાદો બતાવું. અને અહીંયા બે હતા ભાઈ અમે. જો અહીંયા અત્યારે બારીઓ થઈ ગઈ છે, અહીંયા અમે બે હતા. હા ભાઈ, મારી રૂમ છે. જો આ ભાઈ મારી રૂમ છે. અત્યારે બધું બેન્ચીસ બેન્ચીસ બધું આવી ગયું છે. જો ટીવી બીવી બધું મુકાઈ ગયું છે. અહીંયા હું સાતમું ભણતો. જો બોર્ડ બોર્ડ બધું હજી એનું જ છે મને એવું લાગે છે. જો આવું બધું છે. અને અહીંયા છે ને મારા ઘરના ભણતા હતા. જો અહીંયા આઠમું ધોરણ છે, અહીંયા મારા ઘરના બે ભણતા હતા. જો એ ક્યાં બે હતી ને એ હું કહું, અહીંયા બે હતી. જો આ બધો તમારો પ્રયોગ છે. વાહ ભાઈ, જો ભાઈ આ પ્રયોગ છે આ બધાયનો. જો કેવું મસ્તીનું બધું અહીંયા ગોઠવેલું છે. જો
જો અહીંયા રહ્યો પ્રયોગ, જુઓ
આ તમારો પ્રયોગ છે. આ વિવેકભાઈનો પ્રયોગ છે. જો વાહ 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 ભાઈ વાહ.
જુઓ.
તો ભાઈ આ ક્લાસમાં છે ને મારા ઘરના ભણતા હતા અને હું ઓલા ક્લાસમાં સાતમું ભણતો હતો. મજા આવતી, બહુ મજા આવતી ભાઈ. અત્યારે છે ને યાદગીરી લેવા આવ્યા છે અહીંયા પાછા, કારણ કે આનંદ મેળો છે, મેળો છે, મેળો નહીં મેળો છે ને, તો મોજ કરીએ છીએ. અને ભાઈ જો અહીંયા હોત બે હતા અમે, બહુ બે હતા. જો અહીંયા બહુ બે હતા. અહીંથી ડોકાવાનું રિસેટ પડે ને એટલે અહીંથી ડોકાવાનું, પછી અહીંથી મારા ઘરના બધા રિસેટમાં ઘરે જતા હોય. અત્યારે બધા આનંદ માણે છે. જો બધા નીચે બધા જો ભાઈ, હવે આવું કાંઈક નામ છે, જો રૂમનું નામ, ક્લાસ, જો સાતમું અને આઠમું. કા વિવેકભાઈ, તું હાવ નાનો હતો ને? હા, હાવ નાનો લાગતો હો વિવેક, હાવ એટલે એવડો, એટલે પેલું બીજું ભણતો હોય, પેલું બીજું ભણતો હોય. જો ભાઈ, આવું યાદગીરી છે. અને ભાઈ અહીંથી છે ને લહરપટ્ટી ખાતા અમે ભાઈ, અહીંથી લહરપટ્ટી ખાતા અને અહીંથી બારીએથી જોતા દુકાન, અમે દુકાન છે ને, બાકી તો જો બધા મોજ માણવા મળ્યા છે. આ બધા નિશાળિયા છે જો. હા રાહુલભાઈ, પ્રયોગ પ્રયોગ બધું જોયું, હું ભણતો તો બધું દેખાય. હા, આ પેલા કેટલામું ધોરણ હતું? લગભગ છઠ્ઠું ધોરણ અહીંયા હતું, છઠ્ઠું. પેલા છઠ્ઠું હતું. અને આ મોટી ઓફિસ છે, મોટી ઓફિસ છે, મેન ઓફિસ. આ અમારા મેડમ છે, આ ભણાવતા અમને, આ મેડમ ભણાવતા. બધું વેચી કાઢીને બધા ભાગ પડે છે કાનભાઈ ને બધા. જો કેટલા કેટલા આવ્યા ભાગમાં ભાઈ?
130, 130.
31, 31. તારા કેટલા આવ્યા ભાઈ? 60 60 આવ્યા. કેટલા આવ્યા ભાઈ? હે, 60 60.
60, 60.
તારે
130.
તારા કેટલા આવ્યા? આગળ દઈ દો ભાઈ તારા 20.
હેલો ફેમિલી, તો આપણે તો નિશાળે જતા આનંદ મેળામાં. કેટલા વાગે ખબર છે? 3, 3:15, 3:30 એમ ગયા હતા. આવ્યા તમે 4, 4:15 થઈ ગયા. પછી થોડું કામકાજ કર્યું અને આ બીજ આપણે વહી ગયા, એક કામ હતું તે હું બેઠી છું ને કામ કરનું હોય આપણે કરતા હોય. કપડાં ધોયેલા હતા એ સૂકવાને એવું કર્યું. મંતુભાઈની જો, મંતુભાઈની રમે છે, બે જેસીબી રમે છે. એને તો એવું જ કામ આવડે, બીજું તો કાંઈ કામ હોય નહીં. ધૂળ સુથવા જો ને રમવા જો એટલે લાટ એને તો. જો બે રમે છે, એ મિત્ર રમે છે. તો તમને અમારો આવો વિડીયો ગમ્યો હોય, અમારી જૂની નિશાળ હતી એમાં અમે ગયા હતા, ત્યાંની તમને બધી વસ્તુ દેખાડી, ત્યાં ક્લાસરૂમ દેખાડી. અત્યારે તોય થોડીક બદલી ગઈ છે, અમે તો અત્યારે થોડુંક હતું ને અડધું બદલી ગયું એમનું એમ. એટલે મને જૂની યાદો તમને દેખાડી કે જૂની નિશાળ હતી, ત્યાં આવડો કાર્યક્રમ રાખેલો હતો. છોકરાઓ બધી વાનગી બનાવી, પાણીપુરી ને પાસ્તા ને ચિપ્સ ને ઘણાએ તો ચોકલેટ બનાવી હતી, એવું બધું નોખું નોખું બધું ઘરે જ બનાવ્યું હતું, કે બીજું નહોતું બનાવ્યું. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.